સુરતના વરાછા માતાવાડીના કારખાનામાંથી કારીગર દ્વારા ચાર પોઈન્ટ બાર લાખના હીરાની ચોરી કરી હતી, જે અંગે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ હતી. આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી સત્તાવન પોઈન્ટ સાત લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. માતાવાડીના કારખાનામાંથી કારીગર દ્વારા ચાર પોઈન્ટ બાર લાખના હીરાની ચોરી થઈ હતી. વરાછા પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, લસકાણા ચોકડી પાસે આવેલા બજરંગ રો હાઉસમાં રહેતા વિજયભાઈ જયંતિભાઈ ભંડેરી વરાછા મિની બજાર સ્થિત જેબી કોમ્પ્લેક્સની ઓફિસ નંબર ત્રણસો છમાં શ્રી ત્રિવેણી ટૂલ્સ નામથી હીરાનું કારખાનું ચલાવે છે. ગત તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ તેમના પુત્રની તબિયત બગડતા તેઓ જલ્દી ઘરે પરત થઈ ગયા હતા. દરમિયાન તેઓને ત્યાં કામમાં રહી છ મહિનાથી માસિક રૂપિયા એકવીસ હજારના પગારથી કામ કરતો અને દર શનિવારે ઘરે જતો રત્ન કલાકાર રાજેન્દ્ર શાંતિભાઈ મકવાણા શનિવાર હોવાથી કારખાનાદારના ભાઈના દ્વારા ઓફિસ બંધ કરવા દરમિયાન વિજયભાઈની ઘંટી પાસે રાખેલા રૂપિયા ચાર લાખ બાર હજાર સોની કિંમતના હીરાના પેકેટ ચોરી કરી રવાના થઈ ગયો હતો. બીજા દિવસે રવિવારની રજા હોવાથી કારખાનું બંધ હતું અને બાદ સોમવારે કારખાને પહોંચતા હીરા ગાયબ હતા. સીસીટીવી ચેક કરવામાં આવતા કારીગર રાજેન્દ્ર મકવાણા હીરાની ચોરી કરતો કેદ મળી આવ્યો હતો, જેથી ફોન કરતા પોતે બીમાર હોવાનું બહાનું કાઢી તેણે કારખાને આવવાનું બંધ કરી દીધું હતું. વારંવાર વિવિધ બહાનેબાજી કરવામાં આવતા અંતે કારખાનેદાર વિજયભાઈ ભંડેરી દ્વારા આજરોજ વરાછા પોલીસ મથકમાં કારીગર રાજેન્દ્ર મકવાણા વિરુદ્ધ ચોરી અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ગુનામાં આજે સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી સત્તાવન પોઈન્ટ સાત લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.